Audio Jungle.
પ્રાંતિજના માવાની મુવાડી ગામેથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ઝડપાઈ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના માવાની મુવાડી ગામે દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ઝડપાઈ. ખારી નદી કાંઠે દેશી દારૂનું કરાતું હતું મોટા પાયે ઉત્પાદન. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરતા દેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપાયો. 1172 લીટર દેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરાઈ. 22,535 લીટર દેશી દારૂ બનાવવાનો વોચ ઝડપાયો. 23 સામે ફરિયાદ નોંધાઈ. અશોક લેલન્ડ પિકઅપ, ત્રણ એક્ટિવા, એક બજાજ સિટી વાહન ઝડપી પાડી કુલ રૂપિયા 11,11,145નો મુદ્દામાલ કબજે લેવાયો હતો. MTV news, Sabarkantha.